તમે કબા ગાંધીનો ડેલો રાજકોટ એવું નામ તો સાંભળ્યું જ હશે. આ નામ સંકળાયેલું છે ગાંધીજી સાથે, એટલે કે ગાંધીજીનું બાળપણનું નિવાસસ્થાન તરીકે ઓળખવામાં આવે છે. કબા ગાંધીનો ડેલો કે જ્યાં ગાંધીજીએ પોતાનું બાળપણ વિતાવ્યું હતું તે રાજકોટમાં આવેલું છે. ગાંધીજી ઈસવીસન ઓગણીસો પંદર સુધી નિવાસસ્થાન પર એટલે કે વિદેશમાં હતા અને ત્યાર પછી તેઓ અંતિમ વર્ષમાં લંડન, આફ્રિકા તેમજ ભારતની અંદર આઝાદીના ચળવળમાં જોડાયેલા હતા, એટલે કે તેઓ ભારતમાં ભ્રમણ કરતા હતા. ઈસવીસન ઓગણીસો પંદરમાં આફ્રિકાથી પરત આવ્યા પછી ગાંધીજીએ અમદાવાદમાં કોચરબ આશ્રમની સ્થાપના કરી અને સ્વતંત્રતા સંગ્રામમાં જોડાઈ ગયા. તેમાં જોવા જઈએ તો કબા ગાંધીનો ડેલો એટલે કે જે હાલમાં ગાંધીજીના એક સંગ્રહાલયમાં પરિવર્તન કરવામાં આવેલો છે. કબા ગાંધીના ડેલા વિશે વાત કરીએ તો કે ગાંધીજીના પિતા કરમચંદ ગાંધી કે જેઓનું નિવાસસ્થાન કબા ગાંધીના ડેલા તરીકે ઓળખાય છે, જે રાજકોટમાં આવેલું છે. કબા ગાંધીનો ડેલો એને એટલા માટે કહેવામાં આવે છે કે ગુજરાતી ભાષામાં તેનો શાબ્દિક અર્થ થાય છે કે કબા ગાંધીનું નિવાસસ્થાન. સૌપ્રથમ વાત કરીએ તો ઈસવીસન અઢારસો ને છોતેરમાં ગાંધીજીના પિતા કરમચંદ ગાંધી રાજકોટના દીવાન બન્યા. પરિણામે તેમનો સમગ્ર પરિવાર પોરબંદર છોડી રાજકોટ આવ્યા, એટલે કે ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયું તો આપણે જાણીએ છીએ. ત્યાર પછી તેઓ પોરબંદરથી રાજકોટ આવ્યા અને આ ડેલાનું નિર્માણ કાર્ય ઈસવીસન અઢારસો એંસીથી એક્યાસીમાં બાંધવામાં આવ્યું. તે પહેલાં તેઓ રાજકોટમાં આવ્યા ત્યારે ભાડાના મકાનમાં રહેતા હતા. અહીં ગાંધીજીએ જોઈએ તો ઈસવીસન અઢારસો એક્યાસીથી અઢારસો સિત્યાસી સુધી એટલે કે છથી સવ સાત વર્ષનો સમયગાળો અહીં વિતાવ્યો હતો તેવું કહેવાય છે. કાઠિયાવાડી શૈલીમાં બનાવેલો ડેલો, ડેલો એટલે કે કમાન આકારનું પ્રવેશદ્વાર હોય છે અને તેને વિશાળ દરવાજો હોય છે. અંદર પ્રવેશ કરો ત્યારે ચારે બાજુ નાની નાની રૂમો હોય છે, વચ્ચે તુલસીનો ક્યારો હોય છે અને અહીં સાઈડ ઉપર એક હેડપંપ છે કે જે ગાંધીજીના સમયનો હોય તેવું કહેવાય છે અને વિશાળ આંગણું જોવા મળે છે. આ ડેલામાં પ્રવેશ કરવા માટેનો એક જ દ્વાર હોય છે, એટલે કે આ કાઠિયાવાડી શૈલીમાં બનેલો મકાનનો એક વિશિષ્ટ ભાગ જેને કબા ગાંધીના ડેલા તરીકે ઓળખવામાં આવે છે. કબા ગાંધીનો ડેલો સાંકડીઓ ગલીઓની અંદર જૂના રાજકોટમાં ઘી કાંટા રોડ ઉપર આવેલો છે, જે પૂર્વ વિસ્તારના એટલે કે પ્રારંભિક રજવાડી સૌરાષ્ટ્રની રાજધાની હતી તેવું કહેવાય છે. ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના છાયાચિત્રો તેમજ તેઓ જે વસ્તુ વાપરતા હતા તે બધી વસ્તુઓ અહીં પ્રદર્શિત કરવામાં આવેલી છે અને પ્રદર્શિત કરેલી વસ્તુઓ વિશેની માહિતી ગુજરાતી અને હિન્દી ભાષાની અંદર આપવામાં આવે છે. કબા ગાંધીના ડેલાને હાલમાં એક સંગ્રહાલયમાં પરિવર્તિત કરવામાં આવેલો છે કે જેને ગાંધી સ્મૃતિ સંગ્રહાલય તરીકે ઓળખવામાં આવે છે, જેનો સમયગાળો સોમવારથી શનિવાર સુધી સવારે નવથી બાર અને બપોરે ત્રણથી પાંચ વાગ્યા સુધી ખુલ્લો રહે છે. આમ જોવા જઈએ તો ભારતની અંદર ગાંધીજીના સાથે સંકળાયેલા મહત્ત્વના જે સ્થળો છે એ બધા સ્થળોને ગાંધીજી સંગ્રહાલય તરીકે આવરી લેવામાં આવેલા છે, જેમાં કબા ગાંધીનો ડેલો રાજકોટમાં આવેલો છે. તે સિવાય રાજકોટમાં આવેલી એક કોલેજ કે જ્યાં ગાંધીજીએ પોતાનું શિક્ષણ મેળવ્યું હતું તેને પણ એક સંગ્રહાલયમાં પરિવર્તિત કરવામાં આવેલું છે. કબા ગાંધીના ડેલા વિશે વાત કરીએ તો કબા ગાંધીના ડેલાનો અર્થમાં ક એટલે કરમચંદ ગાંધી, પરંતુ બા એટલે શું તેનો કોઈ અર્થ ખબર નથી પડતો, એટલે કે આ એક રહસ્ય છે.